તો આ છે દ્વારકાનો શિવરાજ બ્રિજ. આપણે દ્વારકા ખાતે આવી ગયા છીએ અને શિવરાજ બ્રિજ આજ આપણે જોશું. તમે જે જોઈ રહ્યા છો તે શિવરાજ બ્રિજ છે. આ ત્યાંનું પાર્કિંગ છે. તો અહીંયા ફોર વ્હીલ, ટુ વ્હીલ તમે પાર્કિંગ કરીને પછી આગળ થોડુંક પાંચસો મીટર ચાલશો એટલે દરિયો આવી જશે. અહીંયા તમે સામે જુઓ છો તે નાવા ધોવાના સંડાસ બાથરૂમ પણ બનાવેલા છે અને અહીંયા દરેક જાતની એક્ટિવિટી પણ થાય છે. તમારે હોર્સ રાઇડિંગ, પછી અહીંયા બોટની અંદર બેસવું હોય તો તમે બેસી શકો છો. આ પાણીનો ટાંકો છે જે માણસોને નાહવા માટે અહીંયા રાખવામાં આવેલો છે અને જે સંડાસ બાથરૂમ બનાવવામાં આવેલા છે એ તે લોકો પૈસા લે છે અને પછી તમે દરિયામાં નાહ્યા હો અને ત્યાં નાહવું હોય તો તમારે પૈસા દઈને ત્યાં નાહવું જોશે. આ તમે સામે જોઈ રહ્યા છો તે વિશાળ એવો શિવરાજ બ્રિજ છે. આ દ્વારકામાં આવેલો છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણે આવા નવા નવા વીડિયો લઈને પધારતા રહેશું. અને આજે હું તમને દ્વારકાની અંદર જે બાકી રહી ગયેલા જે જોવાલાયક સ્થળો છે તેની મુલાકાત આપણે લેશું. તો જે આ પહેલું સ્થળ છે એ દ્વારકામાં આવેલું આ શિવરાજ બ્રિજ છે. અહીંની મુલાકાત આપણે લીધેલી છે. આગળના વિડીયોમાં આપણે ઘણા બધા દ્વારકામાં જોવાલાયક સ્થળ જે ભગવાનના હતા મંદિરો તે આપણે જોયા અને આગળના બે વીડિયો જે આપણે બનાવ્યા એની અંદર બધા જ મંદિરોના આપણે દર્શન કર્યા જે દ્વારકામાં આવેલા છે તેના. અને આ છે શિવરાજ બ્રિજ, જે દ્વારકા મંદિરથી લગભગ વીસથી પચીસ કિલોમીટરના અંતરે આવેલો છે અને અહીંયા પણ સારી એવી એક્ટિવિટી છે. તમારે અહીંયા આવવું હોય તો તમે સપરિવાર સાથે આવી શકો છો. અહીંયા તમારે જે બોટમાં બેસવું હોય તો બોટમાં બેસી શકો છો. પછી તમારે કેમલ ઉપર બેસવું હોય તો તમે કેમલ ઉપર બેસી શકો છો. હોર્સ રાઇડિંગ કરવી હોય તો હોર્સ રાઇડિંગ કરી શકો છો. અહીંયા ઘણી બધી એક્ટિવિટી છે અને અહીંયા નાની એવી આ તમે જે જોઈ રહ્યા છો તે કાર પણ મૂકવામાં આવેલી છે. તે લોકો તેની પણ રાઇડિંગ કરાવે છે આપણને. એમના સો રૂપિયા તે લોકો લે છે એક વ્યક્તિના. સામે તમને લઈ જાય અને પાછા આમાં બેસાડીને લઈ આવે છે.
એટલે અહીંયા તમારે આ પણ તમે કાર રાઇડિંગ કરવી હોય તો તમે કરી શકો છો. બાકી શિવરાજ બ્રિજ એ શાંત એવો બ્રિજ છે અને બીજા નંબરમાં અહીંનું પાણી એકદમ ચોખ્ખું અને સ્વચ્છ છે. બાકી સામે જે બોટ પડી છે તેની અંદર બેસવું હોય તો એક વ્યક્તિના બસો રૂપિયા છે અને બીજી બોટ છે ત્યાં બેસવું હોય તો સો રૂપિયા છે. હવે આપણે દ્વારકાની અંદર આવી ગયા છીએ. શિવરાજ બ્રિજથી Bet Dwarka જે આવેલું છે ત્યાં આપણે આવી ગયા છીએ અને હવે દ્વારકાધીશના આપણે દર્શન કરીશું, જે બેટ દ્વારકામાં આવેલું છે. અહીંથી ચાલીને આપણે મંદિરે જશું. તમે જે જોઈ રહ્યા છો તે આજુબાજુમાં દુકાનો પણ આવેલી છે અને આપણે કાંઈ ખરીદી કરવી હોય તો દુકાનમાંથી આપણે ખરીદી કરી શકીએ છીએ. અને સામે મંદિરનો ગેટ આવેલો છે. અહીંયા મંદિરનો સમય સવારના સાતથી એકથી દોઢ વાગ્યા સુધીનો છે, એટલે તમારે દોઢ વાગ્યા સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવાના રહેશે, નકર પછી દોઢ વાગે મંદિર બંધ થઈ જશે અને પછી તમારે ચાર વાગે મંદિર ખુલે છે. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના મંદિરમાં પ્રસાદી પણ આપવામાં આવેલી છે, એ પણ તમે જોયું. અને આ સામે બ્રિજ દેખાય છે અને અહીંથી આપણે આવી શકીએ છીએ મંદિરના દર્શન કરવા, એ પણ તમે જોઈ રહ્યા છો. અને આ જે ખાડી છે દ્વારકાની, તેનું આ એક મનમોહક દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. ફરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આપણે નવા નવા વિડીયો લઈ અને પધારતા રહીશું. હવે આપણે અહીંથી દ્વારકાથી, યાની કે બેટ દ્વારકાથી જે પાંચસો મીટરની અંદર આવેલા મંદિરો છે તેના દર્શન કરીશું. એમાં જે આ પહેલું છે તે ચાલીને જ તમે ત્યાં જઈ શકો છો. એ છે સોનાની દ્વારકા બનાવવામાં આવેલી છે. એમાં એક ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ફ્લોર છે અને એક ઉપર છે, તે પણ બંને માળમાં જોવા જેવું છે, તે તમે જોવા જાજો. અહીંયા એક લોકોની ટિકિટ લગભગ પચાસ રૂપિયા છે અને તમારે ટિકિટ લઈને પછી અંદર સોનાની દ્વારકા જોવા જવાનું રહેશે. એટલે આપણે હવે ટિકિટ લઈ લીધી છે અને આપણે હવે દર્શન કરવા જઈશું. આ તમે જે જોઈ રહ્યા છો તે સોનાની દ્વારકાનો બહારનો વ્યૂ છે. અહીંથી આપણે અંદર જઈ અને પછી આપણે શ્રી કૃષ્ણ ભગવાનના જે દરેક જાતની લીલા એણે કરી હતી તેમના દર્શન કરીશું. અહીંયા તમે એન્ટર થશો એટલે તમને ગણપતિ દાદા દેખાશે, બાજુમાં સરસ્વતી માતા છે. અને અહીંથી તમે જોશો એટલે પહેલાં વહેલાં જે તમને દ્રશ્ય દેખાશે તે કૃષ્ણ ભગવાનને જે જેલમાં પૂરવામાં આવેલા હતા ત્યાં તેમને જન્મ લીધો હતો તેમના દ્રશ્ય છે. અને પછી જે રીતે જે મોટા મોટા આગળ થતા જતા હતા તેના દ્રશ્ય આપણે અહીંયા બતાવવામાં આવેલા છે. આ નંદ બાબા છે જે શ્રી કૃષ્ણ ભગવાનને ટોપલામાં મૂકીને ગોકુળ લઈ જાય છે તેના દ્રશ્ય છે. આ શ્રી કૃષ્ણ ભગવાનને જે પારણામાં પોઢાડવામાં આવેલા હતા તેના દ્રશ્ય છે અને આ પૂતના માના દ્રશ્ય છે. આવા અનેક ઝાંખીઓ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણની મૂકવામાં આવેલી છે અને ઋષિમુનિઓના પણ અહીંયા મૂર્તિઓ મૂકવામાં આવેલી છે જે તમે નિહાળી રહ્યા છો તે. Bet Dwarka આવો તો અહીંયા તમે આ સોનાની દ્વારકા છે તે એક જોવાલાયક સ્થળ છે, તો એમની મુલાકાત લેજો. અને અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન માખણ ચોરે છે તે પણ દ્રશ્ય બતાવવામાં આવેલું છે. અને હરેક જાતનું શ્રી કૃષ્ણ ભગવાનનું જે એમની ઝાંખી છે, એના જીવનની અંદર જે જે ઘટના થઈ હતી એ બધા દ્રશ્યો અહીંયા એક મૂર્તિ રૂપે મૂકવામાં આવેલા છે અને આપણે આમના દર્શન કરીને ધન્યતા પામીએ છીએ. તમે જે જોઈ રહ્યા છો તે તેમણે એક પછી એક જે રાક્ષસોને માર્યા હતા તેમના તમામ દ્રશ્યો અહીંયા મૂકવામાં આવેલા છે. અને શ્રી કૃષ્ણ ભગવાન જે રાસલીલા જે રાસલીલા કરી હતી તેના પણ આ દ્રશ્ય છે. અહીંયા ગોપીના જે વસ્ત્ર લઈ અને શ્રી કૃષ્ણ ભગવાન કદમના ઝાડ ઉપર ચડી ગયા હતા તેમનું પણ અહીંયા સુંદર એવું દ્રશ્ય મૂકવામાં આવેલું છે અને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન થઈ રહ્યા છે એ પણ તમે જોઈ રહ્યા છો.
એટલે અહીંયા બહુ સરસ મજાની શ્રી કૃષ્ણ ભગવાનની લીલા મૂકવામાં આવેલી છે, જે સોનાની દ્વારકાની અંદર બનાવવામાં આવેલું છે. અને તેમની ટિકિટ અત્યારે ચાલીસથી પચાસ રૂપિયા છે વ્યક્તિ દીઠ. એટલે તમે અહીંયા આવો તો અહીંના દર્શન કરજો. આ શ્રી રાધાકૃષ્ણ છે, એમના પણ દર્શન અહીંયા થઈ રહ્યા છે. અને દરેક ઋષિમુનિઓના અને તે જે આશ્રમમાં વિદ્યા ગ્રહણ કરતા હતા તેમના પણ દ્રશ્ય અહીંયા મૂકવામાં આવેલા છે. શ્રી કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઉપાડ્યો તો તે છે. આ ગરુડ ભગવાન અહીંયા મૂકવામાં આવેલા છે. અહીંયા અનેક એવા દ્રશ્ય અને અનેક એવી મૂર્તિઓ જે તેમના જીવનકાળમાં થઈ ગઈ તે અહીંયા મૂકવામાં આવેલી છે. તો ફરી એક વખત આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનના નામકરણ થાય છે તે પણ દ્રશ્ય મૂકવામાં આવેલા છે. એટલે અહીંયા દરેક વસ્તુની સુંદરતાથી વર્ણન કરવામાં આવેલું છે શ્રી કૃષ્ણ ભગવાનનું. તે અહીંયા દરેક એવી મૂર્તિ મૂકવામાં આવેલી છે. આ જે દુર્વાસા ઋષિ થઈ ગયા તે તેમની પણ અહીંયા મૂર્તિ મૂકવામાં આવેલી છે, એ પણ તમે નિહાળી રહ્યા છો. મેં તમને જેમ કીધું તેમ અહીંયા અત્રિ ઋષિ, દુર્વાસા ઋષિ, જે દરેક ઋષિઓ છે તેમના દર્શન પણ અહીંયા મૂર્તિ રૂપે કરવામાં આવે છે, તે પણ આપણને બતાવવામાં આવેલું છે. એટલે હરેક વસ્તુના દર્શન અહીંયા મૂર્તિ રૂપે થાય છે, તો આપણે તે દર્શન કરવાનો અચૂક લાભ લેશું. જે તમે જોઈ રહ્યા છો તે ઋષિ કશ્યપ એ પણ અહીંયા બતાવવામાં આવેલા છે. અને આ શ્રી કૃષ્ણ ભગવાન જે વિષ્ણુ ભગવાનનું રૂપ છે અને મા લક્ષ્મી છે તે બતાવવામાં આવેલા છે. અહીંયા માતાજીના દર્શન થઈ રહ્યા છે આપણને. સરસ મજાના એવા માતાજીના દર્શન અહીંયા જે થઈ રહ્યા છે તે આપણે જોઈ રહ્યા છીએ. એટલે તમે અહીંયા આવો તો આ સોનાની દ્વારકા જોવાનું ભૂલતા નહીં. અને અહીંથી આગળ એક બજરંગબલીનું મંદિર પણ છે, તે પણ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. આપણો આના પછીનો જે વિડીયો નેક્સ્ટ આવશે તેની અંદર બજરંગબલીનું મંદિર છે તે પણ બતાવવામાં આવીશ. અને બીજા એકથી બે સ્થળ એવા છે બેટ દ્વારકાની અંદર જે જોવાલાયક છે, એમના પણ હું દર્શન તમને કરાવીશ. તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા નવા જે વિડીયો આપણે મૂકીએ તે તમને જોવા મળે. અને જો દ્વારકામાં તમે આવવાના હો અને આજે નવા નવા મંદિરો છે તેમના દર્શન તમે ના કર્યા હોય તો મારી ચેનલના માધ્યમથી તમે દર્શન કરી લેજો. અને અહીંયા આવો તો દ્વારકાની અંદર આવો અને બેટ દ્વારકાની અંદર તમારે રોકાવા માટે ધર્મશાળાઓ છે અને ત્યાં હોટલો પણ આવેલી છે, જેથી કરીને રોકાવાની કોઈ તકલીફ નથી. જેથી કરીને એક દિવસ બેટ દ્વારકામાં પણ રોકાવું એટલે આ જે સ્થળો છે તેની મુલાકાત આપણે લઈ શકીએ અને એક વખત બધા સ્થળોના આપણે દર્શન અહીંયા કરી શકીએ. બાકી મેં જેમ કહ્યું તેમ આ કૃષ્ણ ભગવાનની લીલા અપરંપાર છે અને તે અહીંયા બતાવવામાં આવેલી છે. સુંદર એવું વર્ણન અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનની લીલાનું કરવામાં આવેલું છે. અને શ્રી કૃષ્ણ ભગવાનના જે વિષ્ણુ ભગવાનના જે રૂપ છે, જે તેને અવતરિત થયા હતા, અવતાર લીધો હતો, તે અહીંયા હરેક રૂપનું દર્શન અહીંયા અવતારનું દર્શન કરવામાં આપણને અહીંયા મૂકવામાં આવેલું છે. અને આ વિરાટ રૂપ શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને જે બતાવી રહ્યા છે તેના પણ અહીંયા દર્શન થઈ રહ્યા છે. મહાભારતના યુદ્ધ દરમિયાન જે શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં શ્લોક દ્વારા જે અર્જુનને બતાવ્યું હતું તે. બાકી માતાજીઓના પણ અહીંયા દર્શન થઈ રહ્યા છે, એટલે મુલાકાત લેવી એ એક જરૂરી છે અહીંયા. આ જુઓ તમે, ગણપતિ બાપા પણ અહીંયા છે. પછી હરેક ભગવાનના દર્શન અહીંયા થઈ રહ્યા છે. જે વિષ્ણુ ભગવાને જે બધા રૂપ લીધા હતા અને જે બધા અવતારી થયા હતા દર્શન, એ બધા જ અહીંયા દર્શન થઈ રહ્યા છે. તો આપણે હરેક ઠેકાણે જ્યાં જ્યાં આપણે જશું તેના હું તમને વિડીયો બનાવીશ અને એમની પૂરેપૂરી માહિતી તમારા લગન પુગાડવાનો પ્રયત્ન કરીશ. જેથી કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ રાખજો, જેથી કરીને તમારે અહીંયા આવવું હોય અને માહિતી જોતી હોય તો આપણા વિડીયોના માધ્યમથી તમને માહિતી મળતી રહે અને કઈ રીતના અહીંયા આવવું તે પણ તમે આવી શકો. અહીંયા તમારે આવવું હોય, જો કોઈ ચાલી ન શકતું હોય તો તેના માટે રિક્ષા પણ અહીંયા મળે છે. અને તમારી પાસે ગાડી કે કાંઈ ન હોય તો રિક્ષાની અંદર જઈને પણ તમે બેટ દ્વારકામાં આવેલા તમામ મંદિરોના દર્શન કરી શકો છો. રિક્ષાવાળા બરોબર મંદિરની બાજુમાં જ હોય છે, એટલે તમારે ત્યાંથી રિક્ષા કરીને બેટ દ્વારકામાં આવેલા જેટલા મંદિર છે તેટલાના દર્શન પણ તે લોકો કરાવે છે. અને બેટ દ્વારકાની અંદર છેલ્લે એક બ્રિજ પણ આવેલો છે, એ પણ થોડોક દૂર છે. તમે પાંચ સાત જણા હો તો ત્યાં પણ અચૂક જવું, કારણ કે ત્યાં ઓછું પબ્લિક હોય છે, એટલે ત્યાં પણ એક શાંત વાતાવરણવાળો બીચ છે, એ પણ જોવા જેવો છે. તો ચાલો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને જય શ્રી કૃષ્ણ બધાને. આ સોનાની દ્વારકાથી આપણે આપણો વિડીયો પૂરો કરીએ છીએ, કારણ કે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે. અને હવે આપણે આવતા વીકની અંદર બીજો વિડીયો જે બેટ દ્વારકાની અંદર જોવાલાયક સ્થળો છે તેના પણ લઈને આવશું. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.